છોટાઉદેપુર જિલ્લા પોલીસ અધિક્ષકની ઉપસ્થિતિમાં છોટાઉદેપુરના દરબાર હોલ ખાતે છોટાઉદેપુર નગરના પ્રજાજનો સાથે જિલ્લા પોલીસ અધિક્ષકે લોક સંવાદ કર્યો હતો રાજ્ય સરકાર અને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા ત્રણ વાત અમારી ત્રણ વાત તમારી કાર્યક્રમ અંતર્ગત છોટાઉદેપુર જિલ્લા પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખ દ્વારા છોટાઉદેપુરના દરબાર હોલ ખાતે છોટાઉદેપુર નગરના પ્રજાજનો સાથે વ્યાજના આતંક સામે કોઈને પણ કોઈ ફરિયાદ અને રજૂઆત કરવી હોય તો તે માટે લોકસંવાદના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં એસબીઆઈ બ્રાન્ચ હેડ પણ ઉપસ્થિત રહ્યા હતા મુકેશ પરમાર રિપોર્ટર નસવાડી છોટાઉદેપુર રાજ્ય સરકાર અને માનનીય મુખ્યમંત્રી સાહેબ તરફથી ત્રણ વાત અમારી ત્રણ વાત તમારી કાર્યક્રમ અંતર્ગત આજે અમારા દ્વારા છોટાઉદેપુર નગરના પ્રજાજનો સાથે વ્યાજ વટાવના આતંક સામે કોઈને પણ કોઈ ફરિયાદ રજૂઆત કરવી હોય તે બાબતે એક લોક સંવાદનો કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો જેમાં એસબીઆઈના બ્રાન્ચના હેડને પણ અહીંયા હાજર રાખવામાં આવ્યા પ્રજાજનોને સમજ આપવામાં આવી કે વ્યાજ વ્યાજખોરોનો કોઈપણ ત્રાસ હોય તો એ લોકો ફરિયાદ કરી શકે છે અને વ્યાજની લો વ્યાજ ઓછા વ્યાજની અને કાયદેસરની લોન લેવા માટે એસબીઆઈ જેવી બેંકમાં કઈ રીતે સરળતાથી લોન લઈ શકાય તેની સમજ આપવામાં આવી જય હિન્દ